તાલુકાના ગોપાલ ગ્રામે સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન અપાયું શ્રી ઝાટકીયા હાઈસ્કૂલ ગોપાલ ગ્રામ ખાતે કોચ ભાભિશા કોઠારી દ્વારા વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સમાં પ્રોત્સાહન માટે ટ્રેનિંગ સેશન્સ રાખવામાં આવેલા હતા કોચ ભાભિશા કોઠારીએ વિદ્યાર્થીઓને રમતગમતમાં ફિટ રહેવા માટે ઘણી બધી કસરતો કરાવી અને તેની સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પણ આપ્યું જેનાથી બાળકો માનસિક સ્વાસ્થ્યની સાથે સાથે શારીરિક સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે વિદ્યાર્થીઓને અલગ અલગ વિભાગોમાં વહેંચીને એને ટ્રેનિંગ આપવામાં આવેલી હતી આપનું નામ શું છે અને કે પ્રકારનો આયોજન હતો અને કઈ રીતે કેમ્પ છે તેમની સાથે સ્પોર્ટ્સમાં કેવી પ્રકારની એક્ટિવિટી કરવી જોઈએ કેવા પ્રકારના નિયમો રાખીને તમે સ્પોર્ટ્સની અંદર આગળ વધી શકો તેનું થિયરી અને પ્રેક્ટિકલ બંને દ્વારા યોગ્ય માહિત માર્ગદર્શન આપેલું અને તેમને ફિઝિકલી પણ એમાં જોડીને શું ફાયદા થાય છે કેવા પ્રકારની એક્ટિવિટી કરીએ તો આગળ વધી શકે તેના અંતર્ગત તમામ પ્રકારની સુવિધાઓ સગવડતાઓ અને પોતે સાથે પણ એક્ટિવિટી કરીને બાળકોને પ્રોત્સાહિત કર્યા છે જે અંતર્ગત અમારા બાળકોને ખૂબ જ સારો એવો ફાયદો થાય છે જેમાં વિદ્યાર્થીઓ એ પણ સારો સહકાર અને ઉત્સાહ દેખાડ્યો હતો બેન આપનું નામ શું છે અને આ કેવા પ્રકારનો આયોજન હતું જી મારું નામ સોલંકી મયુરી છે હું ઉદલી ગામમાંથી આવું છું આ આ કાર્યક્રમ સ્પોર્ટ્સનો કાર્યક્રમ હતો સીઓપી ખાતે કે હાઈસ્કૂલમાં સ્પોર્ટ્સનો કાર્યક્રમ યોજાયો હતો મિનલબેન સાથે અને મેઘલીબેન સાથે કે સાથે પધારેલા કોચ ભાવિષા બેન અમને ઘણો સ્પોર્ટ્સ વિશે માહિતી આપી અને અમને પ્રેક્ટિકલ રીતે અમને બધી રમતો રમાડી અને એમનામાં આમાં ખૂબ મજા આવી અહેવાલ પ્રતાપવાડા લોકાર્પણ